ભાવનગર શહેરના કુંભારવાડાના નીચાણવાળા વિસ્તાર સુધી છોડવામાં આવેલું પાણી પહોંચ્યું હતું અને વિસ્તારમાં ઘૂસી જતા સ્થાનિકો વગર વરસાદે હાલાકી ભોગવી રહ્યા છે. કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ શેરી નંબર 4 પાસેથી પસાર થતી ઢેચી નદીમાં બોરતળાવનું પાણી છોડવામાં આવતા શેરીમાં ઘૂસી ગયું હતું, જેને પગલે લોકોને ઘરની બહાર નીકળવામાં પણ હાલાકી ભોગવી પડી રહી છે. બાળકોને શાળાએ જતા બંધ કરવા પડ્યા છે. સ્થાનિકોએ માંગ કરી છે કે પાણી છોડવામાં આવે તો અગાઉ જાણ કરાય, જેથી લોકો પોતાની વ્યવસ્થા કરી શકે.
આને ફોન આવવા જોઈએ અને હાથમાં ભાંગ્યો છે પાણીમાં.
આવવા જવાનું બધે ને અહીંથી.
અરે મારું તો આખું આંગણું ભર્યું છે, તમે જોવો ને તો આખું આંગણું ભર્યું છે. હમણાં ત્યાં આવજો તમે. નાના છોકરા છે, બોલું કે ન બોલું?
હા, હું ચાલુ કામ મૂકીને આવ્યો ભાઈ તાત્કાલિક.
મારું નામ બાબરિયા હેતલ છે પ્રકાશ. અમે કુંભારવાડા મોક્ષ મંદિરની પાછળ રહીએ છીએ, જ્યાં આગળ ખૂબ જ પાણી ભરાણું છે, ખાડો છે, હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે છે. અત્યારે બાળકોની સ્કૂલ છે એટલે સ્કૂલે તો બાળકોને મોકલવા જ પડે અને મચ્છરનો ત્રાસ બહુ છે. પાછળના ભાગમાં નદી છે તો વધારે પડતું એનું પાણી એક તો આવતું જ હોય, ઉપરથી પાછું બોર તળાવનું પાણી, એટલે ખૂબ જ પાણી ભરેલું છે, પાણી ગોઠણ સુધી ભરેલું છે.
હું પરમાર હંસાબેન જે એના મહિલા પ્રમુખ છું અને અમારો વિસ્તાર કુંભારવાડા મોક્ષ મંદિર વીર મેઘનગર અને શેરી નંબર 4. છેલ્લા 3 દિવસથી કે સતત કે ઉપરથી કે પાણી કે છોડવામાં આવ્યું છે અને આ લોકોને કે નાના નાના બાળકો છે અને પાણી કે ઘરમાં ઢીચણ લગીને કે ભરાઈ ગયું. તો આ રહેવાસીને માંગ એવી છે કે જો પાણી છોડે તે પહેલાં અમને લોકોને જાણ કરે તો અમને કે ખ્યાલ આવે કે ના કે નાના નાના બચ્ચા હશે તો એ આ મચ્છરનો જો ઉપયોગ થશે તો રોગચાળો થશે અને આની ભીતિ એ કે સવાઈ રહે. તો આ જે મ્યુનિસિપાલિટી કે જે સાહેબો છે તો જ્યારે કે બોર તળાવમાંથી પાણી છોડવામાં આવે છે તો વિસ્તારવાળાને જાણ કેમ નથી કરતા?
મારું નામ બાબરિયા પ્રકાશ માવજીભાઈ.
કુંભારવાડા સર્કલ મોક્ષ મંદિરની પાછળ વીરમેઘનગર શેરી નંબર 4માં હું રહું છું. છેલ્લા 3 દિવસથી ખૂબ પાણી ભરાય છે અને અમારી માંગણી એવી છે કાં તો પાણીનો નિકાલ કરો અથવા તમને રોડ બનાવી દો. અમે મત દેવી છે પણ મત અમારા કાંઈ કામના જ નથી આવતા. જ્યારે મહિનાની જ્યારે વાર હોય ત્યારે બધા આવવાના છે અહીંયા, અમને મત આપજો, અમને મત આપજો, અમે આ તમારું કામ કરી નાખશું, અમે તમને આ રોડ બનાવી દો, પણ કોઈ કાંઈ કોઈ આવતું જ નથી. એના મત એનું કામ પૂરું થઈ જાય એટલે તમે કોણ ને અમે કોણ. અત્યારમાં એવી સરકાર, અત્યારમાં દુનિયા એવી જ થઈ ગઈ છે. જ્યારે કામ હોય ત્યારે તાત્કાલિક માણસને બોલાવશે, જ્યારે કામ પૂરું થઈ જાય એટલે હો હોના ઘરે વયા જવાના. આમાં અમારે શું કરવાનું? અમારા છોકરા સવારમાં વહેલા ભણવા જાય, ગાડીઓ અમારી બધી બંધ પડી જાય.
અંગીબેન.
અંગીબેન, ગાડીઓ છો?
આ આમ જ રહીશું લપા.
કયો વિસ્તાર આ?
આ મેઘનગર, વીર મેઘનગર. અમારે પાણી આવ્યું છે ભાઈ બધું ફળિયામાં.